ગુજરાતમાં આજથી વરસાદનો એક નવો રાઉન્ડ છે તે શરૂ થયો છે. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો હતો, પરંતુ ક્યાંક આજથી વરસાદનો નવો એક રાઉન્ડ છે તે શરૂ થઈ ગયો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે જે સિસ્ટમ સક્રિય થઈ છે એની સીધી જ અસર ગુજરાતના ઉત્તરના ભાગોમાં અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક દરિયાકાંઠાના જેટલા પણ જિલ્લાઓ આવેલા છે એ દરેક જિલ્લાઓમાં વધારે થવાની છે. શું છે સમગ્ર વિગતો, તેની સાથે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે તેને સમજવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, weather update સાથે હું હંસિની. જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે કે હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે શરૂ થઈ ગયો છે. વિંડીના માધ્યમથી આજના દિવસના વરસાદને સમજવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને જો સવારે નવ વાગ્યાની આસપાસનું વાત કરવામાં આવે તો જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાંથી પોરબંદર છે, તેની સાથે દ્વારકા છે, જામનગર છે. જામનગરમાં ક્યાંક ને ક્યાંક અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેની સાથે જુનાગઢ છે, વેરાવળ છે, નીચેના ભાગોમાં ઉના છે, મહુવા છે, અમરેલી બાજુ અને ખાસ કરીને જે ભાવનગર બાજુનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં ઠંડા પવન ફૂંકાઈ શકે છે. પરંતુ ક્યાંક જે વરસાદ છે તે પોરબંદર છે, સાયલા, જામનગર અને ખાસ કરીને ગાંધીધામની આસપાસ ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ સવારના સમયની દેખાઈ રહી છે. એ બાજુ વાત કરવામાં આવે કે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ કેવો વરસાદ રહેવાનો છે, તો ખાસ કરીને હવે ક્યાંક આ વરસાદ છે તે ધીરે ધીરે વધી રહ્યો હોય એવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે હવે આ વરસાદ છે તે ધીરે ધીરે મધ્ય ગુજરાત તરફ એટલે કે જે સૌરાષ્ટ્રનો ભાગ છે એની તરફ પણ જઈ રહ્યો છે. એની અંદર જો વાત કરવામાં આવે તો વેરાવળ છે, પોરબંદર છે, દ્વારકા છે, માંડવી છે, નલિયા છે, સાયલા છે, જામનગર, આ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ જે પ્રમાણે સવારે વરસાદ હતો એટલો ભારે વરસાદ નથી જોવા મળતો, સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. અને જે પ્રમાણે હવામાન નિષ્ણાંત paresh goswami આગાહી કરી છે કે નવો રાઉન્ડ શરૂ થયો છે, પરંતુ ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં અતિ ભારે વરસાદ નથી પડવાનો, ફક્ત ને ફક્ત ક્યાંક સામાન્ય વરસાદ પડી શકે છે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે બપોરના સમયની એક વાગ્યાની આસપાસ કેવું વાતાવરણ રહેવાનું છે, તો એક વાગે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે. અમરેલીની વાત કરવામાં આવે તો અમરેલીની અંદર પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ભાવનગરની આસપાસના જેટલા પણ જિલ્લાઓ છે, જેટલા પણ વરસાદ છે ત્યાં પણ ક્યાંક વરસાદ દેખાઈ રહ્યો છે. જસદણ છે, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ છે, તેની સાથે પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે અને ઉપરના જેટલા પણ વિસ્તારો છે, વિરમગામની આસપાસ, અમદાવાદની આસપાસ પણ ક્યાંક ને ક્યાંક વરસાદ છે તે જોવા મળી શકે છે બપોરે એક વાગ્યાની. પરંતુ ક્યાંય પણ મેં આગળ વાત કરી એ પ્રમાણે ક્યાંય પણ ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. જો કદાચ વરસાદ પડશે તો તે સામાન્ય વરસાદ પડી શકે છે તેવી આગાહી અત્યારે હાલ દેખાઈ રહી છે. તે બાદ જો વાત કરવામાં આવે કે ત્રણ વાગ્યાની આસપાસ આ વરસાદ કેટલો રહેવાનો છે, ત્રણ વાગ્યાની આસપાસ વરસાદનું જોર છે તે એટલું જ દેખાઈ રહ્યું છે. ખાસ કરીને જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રનો જે ભાગ છે જેની અંદર રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ છે, ચોટીલા, જામનગર છે, પોરબંદર છે, દ્વારકા છે, એ પણ દરેક ભાગોમાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે, છૂટો છવાયો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તે બાજુ વાત કરવામાં આવે સાંજના સમયની ચાર વાગ્યાની આસપાસની, તો ચાર વાગે રાજકોટની આસપાસના વિસ્તારો છે એમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી શક્યતા દેખાઈ રહી છે. તેની સાથે સુરેન્દ્રનગર છે, વિરમગામ છે, અમદાવાદ છે, એ દરેક જગ્યાએ પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ દેખાઈ રહી છે. જે ઉપરના જિલ્લાઓ છે જેમ કે કચ્છ છે, રાપર છે, એ દરેક જગ્યા, ગાંધીધામ છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. પરંતુ ચાર વાગ્યાની આસપાસ રાજકોટની આસપાસ જેટલા પણ જિલ્લાઓ આવેલા છે, જેટલા પણ વિસ્તાર આવેલા છે, એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતા સાંજના સમયની દેખાઈ રહી છે. વાત કરવામાં આવે છ વાગ્યાની આસપાસ કેવું વાતાવરણ રહેવાનું છે, તો છ વાગે પણ ક્યાંક ને ક્યાંક આ વરસાદ છે તે હવે ધીરે ધીરે ઓછો થયો હોય એવું લાગી રહ્યું છે. સાત વાગ્યાની વાત કરવામાં આવે તો હવે આજે વરસાદ છે તે ધીરે ધીરે હવે ઓછો થઈ ગયો છે. ફક્ત ને ફક્ત અમરેલીની આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ દેખાઈ રહ્યો છે. બોટાદની આસપાસ છે, ખંભાતની આસપાસના જેટલા પણ વિસ્તારો છે ફક્ત ને ફક્ત ત્યાં ક્યાંક હળવો વરસાદ પડી શકે છે, ક્યાંક છૂટા છવાયા વરસાદ પડી શકે છે, ઝાપટા આવી શકે છે એવી શક્યતાઓ સાંજના સાત વાગ્યાની આસપાસ દેખાઈ રહી છે. અને જો વાત કરવામાં આવે રાતના દસ વાગ્યાની આસપાસ વાતાવરણ કેવું રહેવાનું છે, તો દસ વાગ્યાની આસપાસ ક્યાંક ને ક્યાંક આ વરસાદ છે તે હવે ધીરો પડ્યો હોય, પરંતુ જે મધ્ય ગુજરાતનો ભાગ છે, વિરમગામ છે, અમદાવાદ છે, મહેસાણા છે ને ખાસ કરીને જે ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં રાતના સમયે ક્યાંક ઠંડો પવન ફૂંકાઈ શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ત્યાં પણ ક્યાંક છૂટા છવાયા વરસાદી ઝાપટા પડી શકે છે તેવી પણ ક્યાંક ને ક્યાંક આગાહી કરવામાં આવી છે. આ વિષયને લઈને વધુમાં હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું સાંભળીએ.
સ્વાભાવિક રીતે ઓગણીસ તારીખથી રાજ્યની અંદર વરસાદ પડવાનું ચાલુ થઈ જશે, જેમાં ખાસ કરીને ઓગણીસ, વીસ અને એકવીસ આ ત્રણ દિવસ છે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે. આ ત્રણ દિવસ જે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે એમાં સાર્વત્રિક વરસાદ નહીં હોય, પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ હશે. હવે એ વરસાદ પડવાનો છે એમાં સૌથી વધારે અસર છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જોવા મળે એવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ કરીને વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને ત્યારબાદ જે આપણે અરવલ્લીના ઘણા બધા વિસ્તારો છે તેની અંદર આની તીવ્રતા થોડીક વધારે હશે. વધારે એટલે કે એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદો છે એ વિસ્તારમાં પડી શકે છે. એકલ દોકલ સેન્ટરની અંદર ત્રણ કરતા વધારે વરસાદ પડી શકે છે. એ પછી કચ્છના વિસ્તારમાં પણ આની અસર થવાની છે. કચ્છમાં પણ ઓલ ઓવર છૂટાછવાયા ઝાપટાઓ છે નોંધાશે, પણ ખાસ કરીને કચ્છનો જે રાપર તાલુકો છે, એટલે કે વાગડ વિસ્તારો આવી જાય, એમાં રાપર તાલુકો આવી જાય. ત્યાર પછી જે ઉત્તર તરફના જે વિસ્તારો છે જેમાં રાધનપુર જેવા વિસ્તારો હોય છે, સાંતલપુર છે, સમી છે, લાખણી છે, આ તમામ વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડે, એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર પણ ઓલ ઓવર આના વરસાદના જે ઝાપટાઓ છે એ પડવાના છે, પણ ઉત્તર ગુજરાત કરતાં સૌરાષ્ટ્રની અંદર આની અસર થોડીક ઓછી જોવા મળી શકે. તો પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર હોય, જુનાગઢ હોય, રાજકોટ હોય, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, બધા વિસ્તારોની અંદર વરસાદ ચોક્કસથી જોવા મળશે. પણ વરસાદની જે તીવ્રતા છે એ સૌરાષ્ટ્રની અંદર ઓછી હશે ઓગણીસ, વીસ, એકવીસમાં, પણ હળવા ભારે ઝાપટાઓ છે ચોક્કસથી નોંધાય એવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં પણ એકંદરે ઝાપટાઓ પડતા રહેશે, પછી એ વિરમગામ હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, તમામ વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ આ વરસાદ જોવા મળી શકે, પણ દક્ષિણ ગુજરાતની અંદર હળવા ભારે ઝાપટામાં થોડીક તીવ્રતા સૌરાષ્ટ્ર કરતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. ઓલ ઓવર જોવા જઈએ તો આ જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેમાં ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે છે આ પ્રકારના વરસાદો પડવાના છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની. જોકે આમાં અતિ ભારે વરસાદોની શક્યતાઓ નથી. અમુક વિસ્તારમાં છૂટાછવાયા વિસ્તાર, અમુક વિસ્તારની અંદર વધારે પડતા તીવ્રતા સાથે, અને અમુક વિસ્તાર એવા હશે ત્યાં બિલકુલ નહીં પડે. પણ આ વરસાદ છે એ સાર્વત્રિક નથી, ઘણા બધા વિસ્તારો છે આમાં બાકાત રહી જશે. પણ મારું વ્યક્તિગત માનવું છે કે લગભગ ગુજરાતના સાઠથી પાસઠ ટકા વિસ્તારને આ વરસાદની અસર થશે, આ વરસાદના લાભો મળશે અને પાંત્રીસથી ચાલીસ ટકા વિસ્તાર છે એને એક છાંટોય નહીં પડે. એટલે આ પ્રકારનો માહોલ છે ઓગણીસ, વીસ, એકવીસ તારીખમાં રહેવાનો છે. એ પછીથી બાવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધીમાં કેવા વરસાદ પડશે, ક્યારે પડશે, કયા વિસ્તારમાં પડશે એ વિશેની વાત છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે. અત્યારે ખાસ કરીને આ વરસાદના રાઉન્ડ વિશે વાત કરવાની હતી. ઓગણીસ તારીખ સુધી આપણી વરાપની આગાહી હતી મુજબ વરાપ જોવા મળી અને હવે ઓગણીસ તારીખથી છૂટાછવાયો હળવો મધ્યમ ભારે વરસાદનો.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.